મારી પાસે 4 વર્ષ રીંગણી છે ને 18 ફૂટ ઊંચી છે.
ઓહો, હા.
એના સંડાસ બાથરૂમ એને સાંયે છે.
હા.
હવે એમાં 5 વર્ષ રીંગણા આવે.
હા.
એનું એક વખત ઓળો કે શાક ખાય પછી એને બીજું ગમે નહીં.
હા.
આમાંથી અઠવાડિયે 3 કિલો વાલોર અમે ઉતારતા હોઈએ અનુમાને, અને અવા લુરખા જ આવે.
હા. હા.
અને 3 થી 4 વર્ષ એક ધારી રીએ અને ગમે ત્યાં વાવે ને ખાલી લાકડું ખોડીને બાંધી દે તો 10 માણા હોય ને તો અઠવાડિયે 1 થી 2 શાક ખવડાવે.
હમ. હમ.
આમાં અવડી સિંગુ ને લુરખા જ આવે.
હા, એટલે નહીં હોય તો 7 ઇંચની સિંગ છે બાપા.
હા, 6 ઇંચ 7 ઇંચ હોય.
6 7.
પછી આ એક વેલો છે ને, આ વેલો છે પણ આની અંદર રતારું આવે.
હમ. આ છોડ શું છે બાપા?
આ છે ને લસણ વેલ છે. આનું જે આ પાંદડું છે ને, આ તમે ખાઓ એટલે તમને લસણનો જ સ્વાદ આવશે.
હા.
અને આની કટકી કરીને શાકમાં કે લસણનો જ્યાં યુઝ થતો હોય ને ત્યાં આ જ નાખવાનું હોય, એટલે તમે ખાઓ એટલે તમને લસણનો જ સ્વાદ આવશે.
હમ. અરે સેમ ટુ સેમ લસણ, મને એમ થયું કે લસણની કરી ખાઈ ગયું.
હા,
હા બાપા.
આ બાસમતી છોડ છે કે આનું એક પાંદડું અવળું 1 કિલો ચોખા હાવ ચાલુ હોય એમાં કટકી કરીને નાખી દો.
હા. હમ. હા.
અગર તમે આને આમ આમ છોડો એટલે એ બાસમતીની સુગંધ અડધો કિલોમીટર આવે ને એવું થઈ જાય.
હા. હમ.
ખાવ, આ શરદી માટેના છોડ છે.
હમ. હમ.
આને તમે ખાઓ ને
હમ.
એટલે તમને તમારા મગજ જ એમ કહે કે શરદી વહી જ જાહે.
અરે ઓલું જે આપણે વિક્સ ખાધી હોય ને, અને વિક્સની અંદર જે ફ્લેવર હોય ને એનાથી 10 ગણો ફ્લેવર છે. કેમ કે વિક્સ તો થોડીક જ તીખી લાગે, આ તો બહુ જ તીખી છે. ઓલું થઈ જાય એકદમ તીખાશ વાળું મોઢું થઈ જાય, બહુ અદ્ભુત છે.
હા,
અને આ કયો છોડ કહેવાય બાપા?
આને શરદી માટે છોડ કહીએ અમે.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે મળવા આવ્યા છીએ બર્ડમેન, આમ તો હરસુખ બાપા ડોબરિયા અને પટેલ છે પોતે કાસ્ટ, પણ એમના જે જીવનશૈલી છે કંઈક અદ્ભુત છે અને એમના જીવનશૈલીથી હું પ્રેરિત થઈને હું એમને મળવા આવ્યો છું. ખેતીની અંદર એ નિપુણ ખેતી કરે છે, ટૂંકમાં ઓર્ગેનિક, કોઈ રાસાયણિક ખેતી નથી કરતા અને પોતે રિસર્ચ કરીને કેટલી કેટલી વસ્તુ એની પોતાએ બનાવેલી છે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને બાપાને મળવા આવ્યો, પણ બાપાનો એક પ્લસ પોઈન્ટ એ છે કે આ બાપાને ભારતની અંદર નેશનલ એવોર્ડ મળેલો છે બીજા નંબર ઉપર. એ પોતે દર વર્ષે 10 વીઘાના બાજરોની પોપટને ખવડાવી દે છે. પણ આપણે તો ખેતી વિશે વાત કરવા આવ્યા છીએ, એમનો વિડીયો આગળ તમે જોયો જ છે. તો બાપા, ખાલી મારે ખેતી વિશેના બે પ્રશ્ન છે. જે ઓર્ગેનિક ખેતી છે અને રાસાયણિક ખેતી છે, તો અત્યારે મારી દ્રષ્ટિએ રોગનું પ્રમાણ બહુ વધ્યું છે અને આ વ્યક્તિઓ બધા સમજતા નથી.
હા,
એનું કારણ શું છે? એમની લાલચ માટે પોતાને એમ થાય કે ભાઈ હાલો મારે જલ્દી વહેલી ઉપર થઈ જાય તો આ વસ્તુ દવા છાંટું, પણ એ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પણ જે તે વ્યક્તિ જે આરોગ્ય છે, જે ખાય છે એ ખાવ એમ ટૂંકમાં નિર્દોષ બાળકની ગોળે ખાઈએ, એને ખબર જ નથી કે આ કેમ થયું, શું થયું, અને પછી જે ભયંકર રોગ થાય છે. તો મારી દ્રષ્ટિએ આ રાસાયણિક ખેતી છે એ અને ઓર્ગેનિક ખેતી છે, તો એ બંનેનો થોડુંક તફાવત અમારા દર્શક મિત્રોને દર્શાવો તમે. કેમ કે આ રાસાયણિક ખેતીની અંદર માણસો કાંઈ વિચાર જ નથી કરતા કે હું ભલે જે કરું મારા ફાયદા માટે, પણ જે તે વ્યક્તિની હાલત શું થાય. કેમ કે અત્યારે તમે જુઓ ને કેવા કેવા રોગ નીકળી પડ્યા છે.
હા,
તો છે આ ઓર્ગેનિક ખેતી કેમ કરવી અને તમે ખેતી વિશે નિપુણ છો, કેમ કે મેં તમારા અમુક વસ્તુ જોઈ ને મને એમ થયું કે નહીં, બાપા પાસે અદ્ભુત કળા છે, પણ છતાંય અમારા દર્શક મિત્રોને થોડુંક દર્શાવો.
હવે જે ઓર્ગેનિક ખેતી છે ને એ આજ નહીં તો કાલે હજી માણસ જાગશે નહીં તો એને કરવી પડશે જ, કારણ કે એવા રોગ છે, દવા વિના કાંઈ થતું નથી.
હા.
તમે ઓર્ગેનિક કરવા બેહો તો તમને એકાદું વર્ષ ઓછી ઉપજ આવે પણ ભાવ વધારે આવે છે ને એની સામે.
હમ. હમ. હા.
અને અટાણે ઘણા જણા 10 10 કે 5 5 7 7 વર્ષ આ કરે છે.
હમ.
એ અમદાવાદ સૃષ્ટિ સંસ્થાના મેળામાં હું હોઉં જ, અને ત્યાં એને તેલના દાખલા તરીકે અહીંયા 1800 હોય તો આ 3600 આવે જ છે, એટલે એને ભાવ મળે જ છે.
હમ. હા. હા.
પણ થોડુંક એને એક તો પહેલાં તમે દવા છાંટીને દો એટલે એક તો પહેલાં પાપ કરો છો, અને ઓર્ગેનિક કરીને તમને ઓછો ભાવ મળે તો તમે ધર્મ કરો.
હમ.
હું એમ માનું કે હામાને તો સારું મળ્યું ને.
હા, કદાચ તમને બેનિફિટ નથી, તમારા હિસાબે કોઈ બીજાનું પ્રાણ તો નથી જતા ને.
હા, કોઈનું નુકસાન થાય એવું જિંદગીમાં વિચાર ન કરાય, ડગલું તો ન જ ભરાય,
આ તો બાપા વાત કરું ખાલી, ભલે મારે ન કરાય આ વાત, પણ છતાંય કરી દઉં છું, આ દર્શક મિત્રોને ખબર પડે. બાપા એક મારો મિત્ર છે, આમ ક્યારેક ક્યારેક અમારે મળવાનું થતું, એમને કાંઈ વ્યસન નથી, એની જિંદગીમાં કોઈ ધાણાદાર નથી કરી, કોઈ પાનનું નહીં, માવાનું, કોઈ પ્રકારનું વ્યસન નહીં. એક સમય દરમિયાન રાતના એ ખાતો હતો ને તો કંઈક ધાણાને એવું ખાઈને સુઈ ગયો બિચારો. પછી 2-3 દિવસ પછી એને મોઢામાં ચાંદી પડી અને બતાવવા ગયા ને તો એને કેન્સરની અસર આવી. અને પછી ડૉક્ટરે પૂછ્યું કે તમે કંઈ ખાવ? કે હું કાંઈ નથી ખાતો. પછી ડૉક્ટરે રિસર્ચ કર્યું એની ઉપર કે ભાઈ થવાનું કારણ શું? પછી ડૉક્ટરે એને કીધું કે ભાઈ તમે આજે લીલોતરી ખાતા હતા ને, તમે આમ હાવ નિર્દોષ ભાવે ખાતા હતા કે આ ખાઈ તો સારું શરીર માટે, પણ ખરેખર એ દવાવાળી હતી ને એની હિસાબે તમને કેન્સર થયું. એ હિસાબે એનો મગજ કેટલો ભ્રમિત થઈ ગયો છે. ભલે નો ડાઉટ વ્યક્તિ એમના લાભ માટે કરે છે, પણ મારી દ્રષ્ટિએ ખાવા પીવામાં કોઈ કાંઈ ભેળસેળ જ ન કરે. એનું કારણ છે કે એક વ્યક્તિ આંધળો વિશ્વાસ કરીને તમારી પાસે વસ્તુ લઈ લે. બાપા તમે જે વસ્તુ ઉપજ કરી છે તો હાવ આંધળો વિશ્વાસ ને કે હાલો ને ભાઈ સારું દેખાય છે, આવડો મસ્તીનો રીંગણાનો ગોટો છે, પણ ખરેખર એક ઝેરનો ગોટો છે મારી દ્રષ્ટિએ.
એટલે જ પાપ થાય ને.
તો હવે ઓર્ગેનિક ખેતી આજની તો કાલની, કાલની તો હું તમને કહું આવનારા 5 વર્ષમાં હરેક વ્યક્તિને તમારે ઓર્ગેનિક ખેતી અપનાવી જોઈએ, અપનાવી જોઈએ. એનું કારણ છે કે આ જે તાદાદમાં અત્યારે કેન્સરના રોગ આવે છે, ભયંકર રોગો આવે છે, જોવો ને તમે. અને બાપા મેં એક જોયું છે કે મેજોરિટી આપણે આ બાજુ આમ તમે જાઓ તો કપાસના વાવેતર થાય છે ઓલ ઓવર ગુજરાતની અંદર ઘણે ઠેકાણે, પણ મારે આ બાજુ જે છે ને આપણે ઓનલી ફોર મગફળી વાવીએ છીએ. પણ હવે એક વસ્તુ મને નવીન જોવા મળી, હું હમણાં ગીરમાં આટો મારવા ગયો હતો ઘણે ઠેકાણે, તો હવે માણસો સોયાબીન વાવે છે.
હા,
તો હવે ટૂંકમાં સોયાબીનમાં અને માંડવીમાં એને કંઈ એવું કોઈ ગ્રોથ દેખાય છે કે શું છે, કોઈ બેનિફિટ કે સોયાબીન સહેલું પડે, માંડવીની અંદર ઉપજ નથી, પૈસા નથી મળતા, એવું આ ખેડૂત કેમ સોયાબીન તરફ કેમ વળ્યો છે?
એનું કારણ એક છે કે તમે માંડવી વાવો એટલે વીઘે 5000 રૂપિયાનું બિયારણનો ખર્ચો થાય, પછી સોયાબીન વાવો તો 500નો ખર્ચો થાય.
હા બરાબર. હમ.
પછી માંડવીની મોસમનો એક વીઘો તૈયાર કરો તો 10 થી 12 હજારનો ખર્ચો આરામથી આવી જાય.
હા બરાબર.
અને સોયાબીન વાવો એમાં 2,000નો જ ખર્ચો થાય.
હમ
ભાવ ભલે ઓછો મળે પણ ઓલા 10,000 વધારાના અત્યારે મજૂર મળતા નથી.
હમ હમ
પછી અમારા ખેડૂતમાં એક કમનસીબી છે કે વડીલો કામ કરે ને છોકરા ફોનમાં રમે છે.
હમ હા બરાબર.
હવે એ હોવું ન જોઈએ, નકર વડીલો કામ કરતા હોય, કામ કરતા નથી.
હમ
તમે ગમે ત્યાં ખેતી કરે એમાં 50% માણસો કામ કરતા નથી, 50% ઊંધે માથે કામ કરે.
હા.
તો મજૂર મળતા નથી, ખેતી થાય એમ નથી. પછી અટાણે કમોસમી વરસાદ થાય તો માંડવી પલરે, એ બધો વીમો કરતા એ કે હવે સોયાબીન વાવીએ.
હમ હા બરાબર.
પછી આપણે દાખલા તરીકે ગમે ખેડૂતનો દીકરો હોય, કોઈ પણ છોડ ઊંધો કાયમી માટે હોય અને ગમે એમ ન હોય, હું તમને આની અંદર બતાવી.
હમ હમ
મારી પાસે 4 વર્ષ રીંગણી છે ને 18 ફૂટ ઊંચી છે.
ઓહો. હા
એના સંડાસ બાથરૂમ એને સાંયે છે.
હા
હવે એમાં 5 વર્ષ રીંગણા આવે, એનું એક વખત ઓળો કે શાક ખાય પછી એને બીજું ગમે નહીં.
હા હા હા
હવે એવું મેં હજારો જણાના 2 વર્ષમાં વવરાવીને હું સિક્કિમથી બિયારણ લાવ્યો હતો કે જે ટૂર જાતી હોય એમાં શોધ યાત્રામાં મોકલે, એમાં મને એ આવી વસ્તુ હું પકડતો કે નવીન હું આપણા ભારતમાં, મારા વતનમાં અને બધાને હું કાયમ આવે, તો ઘણાને વવરાવી અને હજી અમે એ 100 રૂપિયા છોડ આપીએ અને એ પાછા જે આ 2-3 લાખ રૂપિયાનો ખર્ચો પંખીમ થાય ને એ પૈસા અમે એમાં નાખીએ છીએ.
હા હા હા. હમ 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 હમ
એટલે હું તમને આમાં આ વિડીયામાં આગળ બતાવીશ કે એ રીંગણી કેવી થાય અને કેમ છે.
હા. તો દર્શક મિત્રો, 5 વર્ષ કન્ટિન્યુ રીંગણા આવે બાપા, બારે માસે?
હા,
હા, 5 વર્ષ કન્ટિન્યુ રીંગણા આવે. અને કેટલા ફૂટનો છોડ કીધો તમે બાપા?
18 ફૂટ છે,
18 ફૂટ લાંબો રીંગણીનો છોડ. આપણે એ પણ વિડીયોમાં આગળ જોશું. અને બાપા, તમે આમ મારી દ્રષ્ટિએ આખું પૂરું ભારત પરિભ્રમણ કરી લીધું છે ખરી?
એટલે આમ 25% તો ફેર્યો હવે.
હા, પણ જે તમે બીજા આઉટ ઓફ સ્ટેટની અંદર જાઓ તો તમે ખેતી વિશે ઘણી વસ્તુ જોતા હશો ને?
હા જોઈ, હા
હે, એટલે મેજોરિટી આપણે તો આ બાજુ શું છે, ઘણી આમ તમે ટપી જાઓ તો આ બાજુ કપાસ સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી, કેમ કે પાણીના અભાવ છે અને એ લોકોને ઘણાને પાણી નથી.
હા છે ને.
પણ તમે બીજા રાજ્યમાં જાઓ તો કોઈ નવીન ખેતી કાંઈ એવું જોયેલું ખરે કે ભાઈ આ વસ્તુ કંઈક મેં હમણાં એક જોયું છે કે લીમડા જેવો છોડ થાય, ભલે નો ડાઉટ એની અંદર કોઈ ખાદ્ય પદાર્થ નથી થતી, પણ એને કયો લીમડો કે મને ખબર નથી, પણ ઘણા ખેડૂત મિત્રો જોયા ને તો એ લીમડો વાવે છે કે જે તે સમયે આ લાકડું બહુ મોંઘું. તો આવી કોઈ નવી ખેતી જોયેલી ખરી તમે?
એ જે આપણે અમારા ગામમાં મારા કાકાના દીકરાને 15 વીઘાના છે, એને 6 વર્ષ થયા અને 8 થી 9 વર્ષે એનું કટિંગ થાય.
હા હા.
એ જે આપણે કાગળ બનાવવામાં કાયમ આવે, પછી એના ગોળ લાકડામાંથી ઓલું કરીને પછી જે સીટ બનાવે આપણે દરવાજાની, એના જે પડ હોય એની અંદર વપરાય.
હમ હા, પ્લાય
પછી કોઈ કામ કરે એમ ન હોય, બીજો ધંધો હોય, પછી એ લીમડા વાવી દે કે 5-7 વર્ષે કે 8 વર્ષે ભલે એ ઉપજની એને ન હોય એવા વાવે જ છે.
હમ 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 હા, ટૂંકમાં હા, કોઈ કાંઈ કરતું જ નથી, એના કરતા કાંઈક તો વાવ્યું, ભલે 5 વર્ષે જવા દો.
હા, પણ એમાંથી ઉપજ દર વર્ષે લેવી હોય તો આવતી નથી.
દર વર્ષે ઉપર નથી આવતું.
એટલે સગવડવાળા માણસો હોય એ એવું કરે અને એને મોટો લાભ થાય છે.
આ છોડ શું છે બાપા?
આ છે ને લસણ વેલ છે. આનું જે આ પાંદડું છે ને, આ તમે ખાઓ એટલે તમને લસણનો જ સ્વાદ આવશે.
હા,
અને આની કટકી કરીને શાકમાં કે લસણનો જ્યાં યુઝ થતો હોય ને ત્યાં આ જ નાખવાનું હોય, એટલે તમે ખાઓ એટલે તમને લસણનો જ સ્વાદ આવશે.
અરે સેમ ટુ સેમ લસણ, મને એમ થયું કે લસણની કરી ખાઈ ગયું.
હા, પછી આ વેલો આની કલમ આવે એ વાવીએ એટલે આજીવન લસણ ફોલવું ન પડે. અને અમે લેબોરેટરી કરાવીને તો ઓયલું આપણે લસણ ખાઈએ એના કરતાં તાકાતવાળું.
અને સેમ ટુ સેમ જે લસણની અંદર તીખાશ હોય ને થોડીક, એ એવી જ તીખાશ છે.
હા,
તો દર્શક મિત્રો, આ બાપા છે, આમ તો હરસુખભાઈ પટેલ, આમની અટક છે ડોબરિયા. બાપા બરાબર છે ને? હરસુખભાઈ ડોબરિયા. અને એમને આ બાપા ખાલી પૂછું તમને કે આ કલમ તમે કોઈ જાત મહેનત કાંઈ એમાં ચેન્જીસ કર્યું, કલમ વાળી હતી કે તમને ક્યાંથી મળી?
ઈ આમાં 2-4 વેલાનું નવરા હરું 7-8 વર્ષ મહેનત કરીને એ આ વસ્તુ થઈ ગઈ.
સમજાઈ ગયું કે તમે ટૂંકમાં
એટલે મને યાદ નથી કે આ શેમાંથી થયું, થઈ ગયું.
અને આ કોઈ લેબોરેટરી કરી વિજ્ઞાન, ટૂંકમાં કોઈ ડોક્ટરને કે કાંઈ બતાવે, આના જે આવતા હોય નિષ્ણાંત, તો એને બતાવ્યું તો એને શું કીધું, આની અંદર જે તત્વ લસણમાં હોય એ જ તત્વ છે?
હા, આપણે એથી વધારે મેં Junagadh ખેતીવાડીમાં લેબોરેટરી કરાવી હતી, એટલે એવું કાંઈ હોય તો હું લેબોરેટરી કરાવતો હોઉં.
હા હા, એટલે શું છે, એને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી ને, ખાવાથી કાંઈ આડઅસર નથી થતી ને, એવું બધું ચેક કરવું પડે ને.
નહીં નહીં નહીં. હા હા,
તો દર્શક મિત્રો, આ જે લસણ છે ને, લસણ જેવું જ છે. તો દર્શક મિત્રો, આ જે વેલ છે ને સેમ ટુ સેમ લસણ જેવું જ છે, એનો ફ્લેવર એકદમ લસણ જેવો અને તીખાશ જે મેં પોતે પાન ખાધેલું છે એવું જ છે. અને બાપાએ કોણ જાણે કે અમે કંઈક અમુક વસ્તુ વાવી હતી, પોતે રિસર્ચ બહુ કરે છે, ટૂંકમાં નાની નાની વસ્તુમાં ઔષધિઓમાં એ રિસર્ચ કરતા હોય ને એ સમય દરમિયાન આ વેલ કેમ થઈ એને ખ્યાલ નથી, પણ એ કે જોયું તો આનો સેમ ફ્લેવર લસણ જેવો છે અને અદ્ભુત છે. અને લસણ ખાવ ને એમાં જે તમને વિટામિન્સ, કેલ્શિયમ જે તત્વો મળતા હોય એના કરતાં ડબલ ગણા આની અંદર છે. બસ હવે કટ કરી દો. હા બાપુ.
આ બાસમતી છોડ છે કે આનું એક પાંદડું અવળું 1 કિલો ચોખા હાવ ચાલુ હોય એમાં કટકી કરીને નાખી દ્યો.
હા. હમ. હા
અગર તમે આને આમ આમ છોડો એટલે એ બાસમતીની સુગંધ અડધો કિલોમીટર આવે ને એવું થઈ જાય.
હા. હમ
અને આના ઘણા માણસો મારે ત્યાંથી લઈ જાય, હું આને કલમું વારી દઉં અને આમ આપણે છોરી નાખીએ ને પછી આને સાંજ સુધી આપણી હથેળીમાં બાસમતી નો આવશે.
હમ. હા, સ્મેલ આવશે.
પેલા ઋષિમુનિઓ છે ને એ આ ખાતા.
હમ, સમજાઈ ગયું. હા,
જો હવે તમે શું કહો એટલે બાસમતીની સુગંધ આવે.
હા, તો દર્શક મિત્રો, આ જે છોડ છે ને એ તમે કોઈ પણ ખાદ્ય ટૂંકમાં ચોખા કે કંઈ કરતા હોય એની અંદર આ પાનને તમે એટલો કટકો નાખી દો, ત્યારબાદ એ ભાત એ રાઈસ થઈ જાય કમ્પ્લીટ. એટલે તમારા પાંચમા ઘરે કે છઠ્ઠા ઘરે આની સ્મેલ આવે, એકદમ બાસમતી ચોખા જેવી સ્મેલ છે. છોડ શું છે ખબર નથી ને બાપાએ કેમ રિસર્ચ કર્યું મને કેમ આને બાસમતી છોડ કહેવાય, અને બાપાએ કેમ રિસર્ચ કર્યું એ મને ખ્યાલ નથી, પણ બાપાએ હમણાં મસળીને એકદમ ભૂકો કરીને મને આમ એની સ્મેલ લીધી તો હું પોતે અચરજ થઈ ગયો.
બાસમતી છોડ જ કહેવાય એને.
મેં નહીં, આપણે અહીંયા એટલે આજુબાજુમાં ક્યાંય મોટું રસોડું હોય અને જે ભાત રંધાતા હોય ને, જે રાઈસ ચડતા હોય ને, એવી અદ્ભુત સ્મેલ આવે છે. તો ચાલો આપણે બીજો કોઈ છોડ જોઈએ.
ખાવ, આ શરદી માટેના છોડ છે.
હમ હમ
આને તમે ખાહો ને
હમ
એટલે તમને તમારા મગજ જ એમ કહે કે શરદી વહી જ જાહે.
અરે ઓલું આપણે મિન્સ કહેવાય બાબા, જે આવે જ ને એકદમ મિન્સ વાળી ગોળી, જે આપણે વિક્સ ખાધી હોય ને, અને વિક્સની અંદર જે ફ્લેવર હોય ને એનાથી 10 ગણો ફ્લેવર છે.
હા,
કેમ કે વિક્સ તો થોડીક જ તીખી લાગે, આ તો બહુ જ તીખી છે. અને આપણો જે આ તો શું છે, કોઈને એમ મોઢાની અંદર આમ ઓલું થઈ જાય, એકદમ તીખાસ વાળું મોઢું થઈ જાય, બહુ અદ્ભુત છે.
સ્ટ્રોંગ. હા,
અને આ કયો છોડ કહેવાય બાપા?
આને શરદી માટે છોડ કહીએ અમે.
હમ
અને આની એવી કલમું કે થેલીમાં ઉછેરીને બધાને આપતા હોઈએ.
હમ
પછી આ એક વેલો છે ને, આ વેલો છે પણ આની અંદર રતારું આવે.
હમ હા
જો આ કેમ છે એ પછી આની અંદર એવા ગોળ ને લાંબા રતારું વેલામાં આવે.
હા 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 હા
આપણે જમીનમાં થાય, આ વેલામાં થાય.
હમ
આ આપણે જામફળ મોટા બનાવ્યા, નાની જામફળીની,
હમ હમ દર્શક મિત્રો, જો હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો આવડું જામફળ. આ જામફળ એટલે મારી હથેળી હાવ નાની લાગે, આવડું મોટું જામફળ છે. અને આ જોવું તમે, આવડી જામફળી છે અને એમાં હાવ નીચે જ છે,
અને ડ્રમમાં વાવેલું છે.
ડ્રમમાં વાવેલું છે.
કોઈને ટેરેસ ગાર્ડનમાં વાવવું હોય તો વાવી શકાય.
ટૂંકમાં આ જે આપણે કહેવાય ને કે ઘણાને શું છે, જમીનનો અભાવ હોય, ખેતી ના હોય, પણ છતાં એના ઘરમાં એ વાવવું હોય તો વાવી શકે. જોઈએ જો દર્શક મિત્રો, આવડું છે, નહીં હોય તો મારી દ્રષ્ટિએ 500 ગ્રામ હશે, આવડું છે આ.
હા, હજી આથી મોટા આવશે.
એટલે છે મેક્સિમમ કેવડું થાય?
750 800 ગ્રામ થાય.
800-800 ગ્રામના જામફળ થાય. એટલે બાપાને જે એમને છે ને ખેતીની અંદર નિપુણતા છે, કેમ કે પોતે ખેડૂતના દીકરા છે અને ખેડૂતને ખેતી વિશે બધું જ જ્ઞાન હોય જ છે. પણ છતાંય બાપા થોડાક એક્સ્ટ્રા ટૂંકમાં એને રિસર્ચ કરવાનો બહુ શોખ જ, બહુ જ ખૂબ જ શોખ એમને, એ નવું નવું રિસર્ચ કરી રાખે. અને એને જે હું નાનું એવું છે એમ ટૂંકમાં વીઘા જેટલું હોય છે બાપા, તો એની અંદર કેટલી એવી ઔષધિઓ અને કેટલી એવી વસ્તુઓ છે.
હા,
તો મેં આ જોયું ડ્રેગન ફ્રૂટ છે, પછી આ મોટું જામફળ છે, પછી આપણે જોયું લસણનો છોડ છે, એવી તો કેટલી અદ્ભુત વસ્તુ છે.
સરગવો છે, જાંબુ.
છતાં આપણે આગળ જોઈએ શું શું છે, ત્યારબાદ બાપા સાથે વ્યવસ્થિત મુલાકાત કરશું.
આમાંથી અઠવાડિયે 3 કિલો વાલોર અમે ઉતારતા હોઈએ અનુમાને, અને આવા લુરખા જ આવે અને 3 થી 4 વર્ષ એક ધારી રીએ અને ગમે ત્યાં વાવે ને ખાલી લાકડું ખોડીને બાંધી દઈએ તો 10 માણા હોય ને તો અઠવાડિયે 1 થી 2 શાક ખવડાવે.
હા હા હમ હમ
આમાં અવળી સિંગુ ને લુરખા જ આવે.
હા, એટલે નહીં હોય તો 7 ઇંચની સિંગ છે બાપા.
હા, 6 ઇંચ 7 ઇંચ હોય.
6 7. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ બાપા પાસે એક એવી વાલોરની વેલ છે કે જે વાલોર હોય ને તો એ સિઝનમાં જ આવતી હોય. આઉટ સિઝનમાં તમને વાલોર જોવા ખૂબ જ ઓછી મળે, પણ છતાંય આ 3-3 વર્ષ અને પાછી 12 માસે ને બાપા, બારે માસની અંદર આની અંદર વાલોર આવે છે અને અદ્ભુત છોડ છે.
હા, બારે માસ આવે
આ છોડ હશે મારી દ્રષ્ટિએ આ 7 ફૂટનો છોડ છે ટૂંકમાં, અને લુરખામાં લુરખા હે, આખી વેલું જાજી બધી અંદર વાલોર અત્યારે ભરી છે.
અને આમ લુરખા જ આવે.
તો બાપા ટૂંકમાં આનો છોડ મળે કે તમારી પાસે આમ બી વવાય આનું?
આનું બી વવાય
બાકી તમારી પાસે ટૂંકમાં આની ડાળ વાવી દઈને થાય એવું ન હોય ને?
નહીં, નહીં, આના બી અમે આપતા હોઈએ બધાને.
હા, એટલે બી
અમારો ધ્યેય એવો છે કે દરેક ખેડૂતને ઘેરે કે નોકરિયાત હોય ને ફર્યું હોય ને ઘેરે હોવો જોઈએ, અમે ફ્રીમાં બી આપીએ.
હા, ખોટું ઓલું હું તમને કહું દવા વાળી વસ્તુ ખાવે એના કરતા ઓર્ગેનિક તો ખરી.
હા, ઓર્ગેનિક હો, આમાં કોઈ દવા છાંટવાની જ નહીં.
હા, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં અને નેચરલ, આપણે ઘરના આંગણે એમ.
હા,
અને આ શું છે બાપા?
ઈ છે સોરા ફરી આપણે વાલ, આપણે સોરા કહીએ ને, સોરા ને શીંગું.
હા હા, ચોરા એનો છોડ થાય છે અને વેલય થાય છે.
હા, એટલે એ અમારે અહીંયા બધી જાતનું શાકભાજી ઘરનું જ બનાવી લઈએ.
દર્શક મિત્રો બાપાને ત્યાં આવ્યો ને જો એમની ખેતી કરવાની પદ્ધતિ જ કંઈક નોખી છે. પોતે જો આ બધા નાગરવેલના પાન છે, પ્લસ પોઈન્ટ આ બટેટાનો વેલો છે. તો બટેટાનો વેલો એટલે મેં જોયું આમ જો આ બટેટા છે બાપા. આમ કેવડા કેવડા બટેટા થતા?
3-3 કિલો સુધી ના થાય.
2-2 3-3 કિલો સુધીના. અને ઓલો જે છે બાસમતી રાઈસ કહેવાય ને, એમની સ્મેલ વાળો છોડ કહેવાય ને, ભાતના કંઈક છોડ કહેવાય. એવી તો કેટલી વસ્તુ બાપાને ત્યાં છે. પછી આ મિન્ટ આવે જ ને, આપણે જે ખાઈ ને ઠંડી ગોળી લાગે તો એ. અને જે આપને રીંગણાનું કીધું હતું ને કે પેલા 8-8 9-9 10-10 ફૂટની રીંગણી થતી હતી, હા એ છે આ. તો બાપા તમે કહેતા હતા આ કેવડી રીંગણી જોઈ લો દર્શક મિત્રો, આ 8 ફૂટની રીંગણી છે. બાપા તો એમ કે છે કે કેવડી મોટી થાય.
આ રીંગણી 4 મહિનાની છે.
અને આ રીંગણા તમે જોઈ શકો છો, આ લાંબા રીંગણા છે, ઓલા હતા એ ગોટા હતા.
હા, આ 4 મહિનાની રીંગણી છે અને હવે રીંગણા આવવા ચાલુ થઈ ગયા, 2-3 શાક ખાધાય છે અને ઓર્ગેનિક.
હા હા હા. અને 5 વર્ષ થયા ને બાપા?
હે હા, આ 5 વર્ષ હાલે.
5 વર્ષ, 5 વર્ષથી. અને આ બારે માસી હો પાછી.
હા, આ બારે માસ આવશે.
અને આ માં શું તોડે? વાલોર તોડે? શું વાલ?
વાલ
હા.
દર્શક મિત્રો, આપણે જે હળદર ખાઈ ને લીલી હળદર આવે ને, હવે એ આદુમોરી હોય કે કઈ છે ખ્યાલ નથી, છતાંય બાપાને પૂછ્યું, બાપા કઈ હળદર હે?
આપણે જે આવે ને પીળી હળદર આવે છે કાયમી ઈ, તો આ માની લ્યો કે 12 ફૂટ જેવો છે, એમાં 20 કિલો હળદર નીકળશે.
હા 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 હા, 12 ફૂટનો ગાળો છે. હા બરાબર, 20 કિલો હળદર નીકળશે આમાંથી.
દર વર્ષે એટલી વાવીએ, ગોળામાં ભરી દઈએ, પછી આખું વર્ષ તાજી ખાઈએ.
હા, તુવેર છે. અને બાપા આમ તમારે જમીન ક્યાં છે?
મારી મેંદરડા તાલુકાનો આમલા.
હા, ત્યાં જમીન છે ને હજી?
હા હા, અને પણ એમાં જે ઉપજ થાય પંખીની, અમારી નહીં.
સમજાઈ ગયું. મિત્રો, આમ જે બાપા જે ઉપજ થાય ને એમને ખેતીમાં જે ઉપજ થાય, ભલે મહેનત એ તનતોડ કરે છે, પણ એમણે એક નિશ્ચિત કરેલું છે, એક નક્કી કરેલું છે કે આમાં જે ઉપજ થાય ને બધી પંખીઓની, એમનું જેટલું પણ મહેનત કરે છે પણ એ બધું પંખીઓના નામે કાઢી નાખે છે.
આ બધા ઝાડવા પંખીને કાયમ આવે એવા જ છે.
અને તમે પાછળની સાઈડ જોઈ શકો છો, જો પાછળ ઉપર મેળો દેખાય જ છે, તો એ આખો સ્પેશિયલ 2.5 લાખ રૂપિયા નાખીને પોપટો માટે એણે આ મેળો બનાવ્યો છે. ટૂંકમાં એમાં ડુંડા, જો અત્યારે તમે કોઈક કોઈક ડુંડા જોઈ શકો છો, છતાંય તમે દર્શક મિત્રો જોઈ શકો છો આ ડુંડા ભરાવેલા છે. તો આ ડુંડા અને એવો આખો ભર્યો હોય અને એ 10 વીઘાનો મોલ ટૂંકમાં જે આવ્યું હોય ને પાક બધો પોપટોને ખવડાવી દે છે. એટલે આ પ્રેરણાદાયક વિડીયો છે, એટલે મને એમ થયું કે થોડુંક દર્શાવી દઉં.